વલસાડના ATMમાં પૈસા ઉપાડવા મદદ કરવાના બહાને ગઠિયાઓ કાર્ડ બદલીને રૂપિયા 4.07 લાખ ઉપાડી ગયા. વલસાડના તિથલ રોડ ઉપર આવેલ બેંક ઓફ બરોડાના એટીએમ મદદ કરવાના બહાને અજાણ્યા ઇસમો દંપતી સાથે ફ્રોડ કરી એટીએમ પાસવર્ડ મેળવી એટીએમ બદલી નાખી રૂપિયા 4.07 લાખ ઉપાડી લીધા હતા. અજાણ્યા ઇસમો દ્વારા મદદ કરવાને બહાને એટીએમ બદલી ખાતેદારનો પાસવર્ડ મેળવી પૈસાનો ઉપાડ કરી લેવાયો હતો. વલસાડ તિથલ રોડ ઉપર આવેલ બીઓબી એટીએમમાં પતિ પત્ની પૈસા ઉપાડવા માટે ગયા હતા. તે દરમિયાન અજાણ્યા ઇસમોએ તેમને રૂપિયા ઉપાડવા મદદ કરવાના બહાને પાસવર્ડ મેળવ્યો હતો અને દંપતીની નજર ચૂકવી એટીએમ બદલી નાખ્યો હતો. જે બાદ પૈસાની જરૂર પડતા ચેક મારફતે પૈસા બેંકમાં ઉપાડવા જતા ત્યારે કર્મચારીએ તેમના ખાતામાં માત્ર રૂપિયા 4 જ હોવાનું જણાવતા પગ નીચેથી જમીન ખસી ગઈ હતી. અજાણ્યા ગઠિયાઓ દ્વારા અલગ અલગ રીતે રૂપિયા 4.07 લાખ રૂપિયા એટીએમમાંથી ઉપાડી લેવાયા હતા. સમગ્ર મામલે વલસાડ સિટી પોલીસે ફરિયાદ લઈ સીસીટીવી ફૂટેજના આધારે વધુ તપાસ હાથ ધરી હતી. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.